ભરૂચના રેલવે ગ્રાઉન્ડ ખાતે અખંડ આદિવાસી યુવા ચેરીટેબલ ટ્રસ્ટ આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટનો આરંભ થયો. ભરૂચ જિલ્લા અખંડ આદિવાસી યુવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સોમવારે રેલવે ગ્રાઉન્ડ ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન કરાયું. આદિવાસી યુવાનો મોબાઈલની દુનિયામાંથી બહાર આવે તે માટે આયોજિત આ ટુર્નામેન્ટમાં જિલ્લાની 40 આદિવાસી યુવાઓની ટીમ ભાગ લઈ રહી છે. આદિવાસી જાગૃત ક્રિકેટ ટુર્નામેન્ટ સિઝન 2ના આરંભે મોટી સંખ્યામાં આગેવાનો અને યુવાનો જોડાયા હતા.
ભરૂચના રેલવે ગ્રાઉન્ડ ખાતે આદિવાસી જાગૃત ક્રિકેટ ટુર્નામેન્ટ સિઝન 2નું આજે ઉદ્ઘાટનના શુભ પ્રસંગે ભરૂચ જિલ્લાની આદિવાસી સમાજની 40 ટીમે ભાગ લીધેલો છે. જ્યારે આદિવાસી યુવા જાગૃત ટીમે એવું વિચાર્યું છે કે આજે ભરૂચમાં જિલ્લામાં આદિવાસી સમાજ આજે સ્માર્ટફોનના સોશિયલ મીડિયામાં વ્યસ્ત થઈ ગયો છે, ત્યારે અમે વિચાર્યું કે આદિવાસી સમાજ એક મંચ પર આવે અને પોતાનું ક્રિકેટ હોનર બહાર કાઢે, એ માટે આજે અમે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરેલું છે.
આ ટુર્નામેન્ટનું એક જ કારણ છે કે આદિવાસી છોકરાઓ, જે યુવાઓ છે, એ યુવા પેઢી આગળ વધે ને સ્પોર્ટમાં ટેલેન્ટ બતાવે, એવું અમારું બી એક સપનું છે કે જેથી કોઈ આદિવાસીનો છોકરો કે જે આ રીતે આગળ નીકળે, એનું ટેલેન્ટ બતાવે.